ભાઈ, હજી એક ઓર્ડર પડી ગયો. ભાઈ સાહેબ, આજે મોટા મોટા ઓર્ડર જ પડે છે. 66 રૂપિયાનો ઓર્ડર છે, પ્લસ 30% EXTRA. એટલે લે, મલ્ટિપલ પાછો બીજો ઓર્ડર પડી ગયો. હું વાત છે ભાઈ! તો અરે ભાઈ સાહેબ, 108 રૂપિયાનો ઓર્ડર પડેલો. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે હું જવાનો છું ઝોમેટોમાં, પણ એના સિવાય તમને પહેલાં કહ્યું તો કાલે હું ઝોમેટોમાં કામે ગયો હતો. કાલે એવું હતું કે 12થી 6 વાગ્યા વચ્ચે છે ને 20% EXTRA હતું. તો મને વિચાર હતો કે 12થી 6 વાગ્યા સુધી હું કામે જાય, પણ ઓર્ડર બહુ સારા પડ્યા ને તો ટોટલ મેં કેટલા 25 જેટલા ઓર્ડર કાલે કમ્પ્લીટ કર્યા અને ટોટલ 12 કલાક મેં કામ કર્યું હતું. એનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે. આ થંબનેલ તમને દેખાતું હોય તો યુટ્યુબ પર જઈને જોઈ લેજો. અને આજે પણ ઝોમેટોએ મસ્ત મજાની ઓફર આપી છે. આજે વધારે EXTRA છે, એટલે 12થી તે 3:30 વાગ્યા વચ્ચે છે ને 30% EXTRA હરેક ઓર્ડર પર, અને એના સિવાય 4 વાગ્યાથી લઈને તે 7 વાગ્યા સુધી છે ને 20% EXTRA. ભાઈ, ટાર્ગેટ તો છે કે 12 વાગ્યાથી લઈને તે 7 વાગ્યા સુધી EXTRA પૈસા મળે છે ને, એટલે હરખાઈનું કામ કરી લઉં. પછી આગળ જેમ વધારે કામ કરવાનું મન થાય તો વધારે કરી. અને હા, એના સિવાય હજી એક બીજી ઓફર છે કે લંચની ઓફર છે, જેમાં 2 ગીગ કમ્પ્લીટ કરવાની હોય અને 4 ઓર્ડર કમ્પ્લીટ કરવાના હોય. તો એ 4 ઓર્ડર કમ્પ્લીટ કરી નાખો ને તો એના પર તમને છે ને 100 રૂપિયા EXTRA મળે. તો બસ હવે અત્યારે જલ્દી જલ્દી તો હું મારા ઝોનમાં પહોંચું, કારણ કે મોડું થઈ ગયું, ઓલરેડી 12 વાગી ગયા છે, એટલે 12:30 વાગ્યાની ગીગ બુક કરવી પડશે. તો જલ્દી જલ્દી તો હું મારા ઝોનમાં પહોંચી જાઉં ને ઓનલાઈન થઈ જાઉં બેગ બેગ બાંધીને. ભાઈ, ઝોનમાં તો આવી ગયો છું, પણ ગાડીમાં હજી બેગ બેગ બધું બાંધવાનું બાકી છે, ખાલી લટકાડી દીધું, કારણ કે મારે ઓનલાઈન થવું હતું ને. જો તમને હું અત્યારે દેખાડું, અત્યારે કેટલા વાગ્યા? 12:29 થઈ છે, એટલે 12:29 મારે ઓનલાઈન થવું પડ્યું. આજે બહુ એટલે બહુ મોડું થઈ ગયું. ભાઈ, પ્રોબ્લેમ એ છે કે આ લંચની ઓફર છે અને એમાં જો 12થી 3 વાગ્યા વચ્ચે રહે ને તમારે 2.5 કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું. હવે હું કેટલા વાગે ઓનલાઈન થયો? 12:29, એટલે વધી વધીને 3 વાગ્યા સુધી ઓનલાઈન રહું તો કેટલા 12 ને એ સોરી 2:31 સુધી ઓનલાઈન રહી. એટલે બાય ચાન્સ જો 1 મિનિટ આમ તેમ ઓફલાઈન થયો ને તો આ ઓફર નહીં મળે. તો બસ આવું છે. આજે બહુ એટલે બહુ મોડું થઈ ગયું સાલું, પણ કંઈ નહીં, હવે જલ્દી જલ્દી મસ્ત મજાનો એક ઓર્ડર પાડી દો. હા, 30% EXTRA ઓર્ડર એટલે મજા આવી જાય જરાક. અને ચાર્જિંગ જો મારા મોબાઈલનું 22% ચાર્જિંગ છે, એનો તો કંઈ વાંધો નથી, કારણ કે હું પાવર બેંક ભેગો લઈ આવ્યો એટલે આગળ પાવર બેંક ભેગું લગાડી દઈ. તો આવું છે ભાઈ, ક્યારેક ક્યારેક આવું થાય, જલ્દી જલ્દી કરવું પડે. લ્યો ભાઈ, હું વાત છે, પહેલો ઓર્ડર મસ્ત મજાનો પડી ગયો. 60 રૂપિયાનો ઓર્ડર છે અને 30% જે EXTRA મેં કીધા હતા ને એ 30% EXTRA 18 રૂપિયા, ટોટલ 78 રૂપિયાનો ઓર્ડર છે. અહીંયા પાસેથી જ લેવાનો હોય ને 6.5 કિલોમીટર જેટલું દેવા જવાનો. હાલો, પહેલાં તો જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. હું વાત છે, પહેલો ઓર્ડર જ મસ્ત મજાનો મોટો પડી ગયો. ભાઈ, સુરભી હોટલે પહોંચી ગયો છું. જો એ ઓર્ડર રેડી છે કે નહીં, સ્લાઇડ મારી દઈ, સ્લાઇડ મારી દીધું ઓલમોસ્ટ. ચાલો, રેડી જ છે ઓર્ડર. હાલો, જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર લઈ લો. ભાઈ, ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચ્યો કસ્ટમરની લોકેશન પર. ભાગીએ, હાલો જલ્દી જલ્દી. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈ ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા.
તો મારી દીધો ડિલિવર, 78 રૂપિયા મળ્યા. 7 કિલોમીટર ટોટલ ખેંચ્યું ને 21 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે મારે જરાક છે ને અંદર જવું પડે, કારણ કે અત્યારે હું આવો સેલ્ફી દઈ દઈ, એક જ મિનિટ. હલા દઈ દઉં. હાલો, પેલા હું સેલ્ફી દઈ દઉં, પછી તમને કહું. તો ભાઈ, અત્યારે હું ઝોનમાં તો છું, પણ જો અત્યારે પાસોદરા સાઈડ છું, એટલે અહીંથી 3 કિલોમીટર જરાક અંદર જવું પડશે, ત્યાં જ એક ઓર્ડર પડશે. એ પહેલાં ઓર્ડર પડી જાય તો જોઈએ. હાલો તો હાલો, જલ્દી જલ્દી નીકળું એટલે બીજો ઓર્ડર તો પડે. અરે ભાઈ સાહેબ, બીજો ઓર્ડર પડી ગયો. 59 રૂપિયાનો ઓર્ડર છે, ઓલા 30% EXTRA, ટોટલ 76 રૂપિયાનો ઓર્ડર. ઓ ભાઈ સાહેબ, 4 કિલોમીટરથી લેવાનો હોય ને 4 કિલોમીટર દેવા જવાનો, એટલે ઓલમોસ્ટ 8 કિલોમીટર છે. તો હાલો, જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લો. આજે મોટા ઓર્ડર પડે, સારું કહેવાય. તો ભાઈ, રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, 4 કિલોમીટર ખેંચીને આવ્યો છું. એમ તો ઓર્ડર રેડી જોવો જોઈએ. જોયું ભાઈ, એટલે પાછી સેલ્ફી માંગી. તો ભાઈ, ઓર્ડર લે રેડી નથી, શું વાત છે? કંઈ નહીં, હાલો સેલ્ફી દઈ દો, પછી ઓર્ડર આપે એટલે લઈ લો. ભાઈ, ઓર્ડર લઈ લીધો છે. એમ તો રેડી જતો, એણે પિકઅપ મારવાનું ભૂલી ગયા હતા, એ રેડી કરવાનું ભૂલી ગયા હતા. તો હાલો જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈ ડિલિવર. સાલો લિફ્ટમાં બેઠો નથી, એ લિફ્ટમાં બેઠો કે લિફ્ટમાં ગયો ને તે સાલો થોડીક વાર માટે તો નેટવર્ક મૂકી દીધું. 64 રૂપિયા મળ્યા, ટોટલ 8 કિલોમીટર ખેંચ્યું અને 27 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. નેટવર્ક મૂકી દીધું તો મને મરી ગયા. 1 મિનિટનો ઓલો ટાઈમ છે, 1 મિનિટમાં મેં કીધું ઓનલાઈન થઈ જાવ તો સારું. તો ભાઈ, હજી એક ઓર્ડર પડી ગયો. ભાઈ સાહેબ, આજે મોટા મોટા ઓર્ડર જ પડે છે. 66 રૂપિયાનો ઓર્ડર છે, પ્લસ 30% EXTRA. એટલે લે, મલ્ટિપલ પાછો બીજો ઓર્ડર પડી ગયો. શું વાત છે ભાઈ! તો 106 રૂપિયાનો ટોટલ ઓર્ડર છે, 82 એટલે 82 રૂપિયાનો ઓર્ડર છે. ઓલા આપણે 30% EXTRA મળે એને 106 રૂપિયાનો ઓર્ડર ટોટલ પડ્યો. હાલો, પહેલાં તો એક ઉપર પહેલાં મને સ્ક્રીનશોટ લઈ લેવા દો થંબનેલ માટે. તો સ્ક્રીનશોટ લઈ લીધો. હાલો, હવે ઓર્ડર એક્સેપ્ટ કરી લો. પહેલાં મેકડોનાલ્ડ લેવા જવાના અહીંયા પાંચ. ચાલો જલ્દી જલ્દી મેકડોનાલ્ડથી પહેલાં ઓર્ડર લઈ લો. તો ભાઈ, મેકડોનાલ્ડે ભૂગી ગયો. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. રેડી હોવો જોઈએ, અગર કાલે ખબર કેન્સલ થઈ ગયો તો. ચાલો ભાઈ, ઓર્ડર રેડી. કાલે એક મલ્ટિપલ પડ્યો તો એ કેન્સલ થઈ ગયો, તો આજે કેન્સલ ન થવો જોઈએ. બે કમ્પ્લીટ કરો. હાલો જલ્દી જલ્દી પહેલાં અંદર જઈને ઓર્ડર લઈ લો. તો ભાઈ, મેકડોનાલ્ડનો ઓર્ડર લઈ લીધો છે. હવે જઈ બીજી હોટલે, અહીંયા સામે જ છે, અહીંયાથી ઓલી સાઈડ જ છે, તો અહીંયા જઈને ઓર્ડર લઈ લઈ. તો ભાઈ, હોટલેથી આ બીજો ઓર્ડર એ લઈ લીધો છે. હવે છે ને આ પહેલો ઓર્ડર પહેલાં દેવા જવાનો હોય, પછી બીજો ઓર્ડર દેવા જવાનો હોય. તો હાલો, પહેલો ઓર્ડર પહેલાં કસ્ટમરને દઈ આવી. તો ભાઈ, આ પહેલો ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. હવે જઈ બીજા કસ્ટમરના લોકેશન પર, 3 કિલોમીટર છે. ભાઈ, આ બીજો ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા. બે ઓર્ડરના થઈને 107 રૂપિયા મળ્યા. 102 સ્ટાર્ટિંગમાં બતાવતા હતા. ટોટલ 9.5 કિલોમીટર ખાઈશું અને 38 મિનિટમાં બે ઓર્ડર ડિલિવર કરી નાખ્યા. શું વાત છે! અને જો અત્યારે તમને એક વસ્તુ દેખાડું, હા, આપણે ઓલી કઈ કન્ડિશન આપણે કઈ હતી ઓફર લંચવાળી હતી ને, જો આ લંચવાળી ઓફરમાં 4 ઓર્ડર અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે કેટલા વાગ્યા છે? હજી 3 વાગવામાં વાર છે. અને આમાં બસ આ એક કમ્પ્લીટ થઈ જવું જોઈએ 12 મિનિટ ઓનલાઈન, એટલે આ ઓફર તો પાક્કી મળી છે. પણ મને લે ઓર્ડર પડી ગયો.
લ્યો ભાઈ, ઓર્ડર પડી ગયો. 24 રૂપિયાનો ઓર્ડર છે, 30% EXTRA. 30% કે 20%? 30%. લ્યો ભાઈ સાહેબ, આજે મલ્ટિપલ ઓર્ડર બહુ પડે. લ્યો, આ મલ્ટિપલ ઓર્ડર પડી ગયો. 74 રૂપિયા મળે છે ટોટલ. અને ઓલા જે 30% કે 30% હે એ EXTRA જે હોય હવે તે એ EXTRA. તો ભાઈ, જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. મલ્ટિપલ પાછા બે ઓર્ડર પડ્યા. અને ભાઈ જો, આ બીજી ઓફર છે, ફ્રાઈડે લંચ પ્લસ ઇવનિંગની ઓફર. આમાં એને 4 ગીગ કમ્પ્લીટ કરવાની, એટલે 8 વાગ્યા સુધી મારે ઓનલાઈન રહેવું પડે. જો કે 7 વાગ્યા સુધી તો હું રહેવાનો છું, એટલે 8 વાગ્યા સુધી રહી જાય. એમાં 10 ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય. અને આ એક બીજી કન્ડિશન છે, ક્યાં ગઈ? એક જ મિનિટ. આ 3થી 6 વાગ્યા છે, 2.5 કલાક ઓનલાઈન રહેવાનું ને એ કન્ડિશન કમ્પ્લીટ થઈ જાય તો ઓલી તો 100 વાળી હતી ખાલી લંચની, આ 200 રૂપિયા EXTRA મળે. તો આ ટાર્ગેટ કમ્પ્લીટ કરવાનો વિચાર છે હવે.
એ પછી જલ્દી જલ્દી પહેલાં રેસ્ટોરન્ટે પહોંચીને ઓર્ડર લઈ લીધો અને ત્યાંથી પછી બીજા રેસ્ટોરન્ટે પણ જઈને જલ્દી જલ્દી ઓર્ડર લઈ લીધો અને પછી બંને કસ્ટમરને ત્યાં પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યા. એ પછી એક 47વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, 48વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો.
અરે ભાઈ સાહેબ, 108 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એટલે ટોટલ 90 રૂપિયાનો ઓર્ડર છે, પણ એમાં 20% જે ઓલા EXTRA છે ને, એ 20% EXTRA, એટલે 2.5 કિલોમીટરથી લેવાનું અને 11.5 કિલોમીટર દેવા જવાનું. ઓ ભાઈ સાહેબ, 108 રૂપિયાનો. હાલો, સૌથી પહેલાં તો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ભાઈ, રેસ્ટોરન્ટેથી ઓર્ડર લઈ લીધો છે, જોઈ લો આ રહ્યો ઓર્ડર. આવતા આવતા સાલા એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક કે વાત ના પૂછો. એમાં ને એમાં અડધી કલાક, અડધી કલાક નહીં પણ 20-25 મિનિટ તો એમના થઈ ગઈ. અને હજી 12 કિલોમીટર, જો ઓલમોસ્ટ કેટલા 12 કિલોમીટર બતાવે, 12 કિલોમીટર ખેંચવાનો. તો હાલો, જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈએ ડિલિવર. આ ઓર્ડર કમ્પ્લીટ કરતા કરતા બહુ વાર લાગી. જોઈએ કેટલા પૈસા મળ્યા. 106 રૂપિયા મળ્યા. ઓલમોસ્ટ જો 56 મિનિટ કલાકમાં ઓર્ડર ડિલિવર કર્યો હતો ને 13.5 કિલોમીટર. લોંગ ડિસ્ટન્સમાં થોડા ઘણા દે એવું લાગે છે. તો જો આ મારો ઝોન છે અને ઝોનથી ઓલમોસ્ટ 9 કિલોમીટર મને આગો નાખી દીધો હોય. હવે આ એક આદત છે ને મને Zometo ના ગમે. સાલું 9 કિલોમીટર સુધી એવો ઓર્ડર પડે ને કંઈ હું ઝોનમાં જાય ને તો જોઈએ ઓર્ડર કંઈ પડે. અને ઓલા લોંગ ડિસ્ટન્સમાં દે સારું. Zometo કહે 20% તમને EXTRA દેવા, લોંગ ડિસ્ટન્સમાં EXTRA દેવા. ભાઈ સાહેબ, હું વાત છે, Zometo મારું સાંભળી લીધું. જો ઓલા 106 રૂપિયા તો ઓર્ડરના મળ્યા હતા એ અલગ ને એના સિવાય શું કહેવાય લોંગ ડિસ્ટન્સના 17 રૂપિયા EXTRA દીધા. શું વાત છે. ચાલો, very good, very good Zomato, I am proud of you.
એ પછી મસ્ત મજાની ચા પીવાની તલબ લાગી તો ચા પી લીધી. હાય હાય. એના પછી એક 35વાળો લાપીનોઝનો ઓર્ડર પડ્યો, એ મસ્ત મજાનો કમ્પ્લીટ કરી નાખ્યો. અને એક 50વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કરી નાખ્યો.
તો ભાઈ, એક આ 38 વાળો ઓર્ડર પડ્યો તો આ પિઝા હબનો, એ જગ્યાએ આવી ગયો છું અને ઓલમોસ્ટ 9-8 મિનિટનો વેટ બતાવે છે. તો બસ હવે આ છેલ્લો ઓર્ડર ખાલી કમ્પ્લીટ કરવો હોય. આ ઓર્ડર કમ્પ્લીટ કરીને પછી ઘેર વયું જવું. એટલે આમાં 8:30 તો વાગી જાય, કેટલા 7:30 થયા છે અને 8:30 8 વગાડવાના, એટલે 8 મિનિટમાં 15 મિનિટ વાર હોય તો અહીં ઓફલાઈન થવું હોય ને તો થઈ શકું. તો બસ આ એટલું પૂરું કરીને ઘેર વયું જવું. આ છેલ્લો ઓર્ડર છે હવે. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર અને ઓર્ડર ડિલિવર કરી નાખીએ. ફાઇનલી ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. આમ તો મેં 10 મિનિટ પહેલાં જ ઓર્ડર દઈ દીધો હતો કસ્ટમરને, પણ ગીગ કમ્પ્લીટ, આજ આ ગીગ કમ્પ્લીટ થવાની રાહ જોતો હતો, ગીગ એ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ઓર્ડર ડિલિવર કરી નાખું અને ઓફલાઈન થઈ જાઉં. તો ભાઈ, આ ઓર્ડર ડિલિવર કરી નાખ્યો.
ઓટોમેટિક ઓફલાઈન થઈ જાય. 38 રૂપિયા મળ્યા, 4 કિલોમીટર ખેંચ્યું અને 50 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ભાઈ, ટોટલ કમાણીનો તમને કહું તો એ દિવસે મેં 12 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા અને હા, ટોટલ 8 કલાક મેં કામ કર્યું હતું. તો 8 કલાકમાં 12 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. આ ટોટલ ઓર્ડરની કમાણી છે 659 રૂપિયા ઓર્ડરની કમાણી, પ્લસ જે ઓલી એક ઓફર કમ્પ્લીટ થઈ હતી ફ્રાઈડે લંચ પ્લસ ઇવનિંગની ઓફર, એમાં 200 રૂપિયા મળ્યા હતા. એટલે ટોટલ કમાણી થઈ 860 રૂપિયાની. 59 છે પણ આપણે 60 ગણીએ તો 860 રૂપિયાની ટોટલ કમાણી થઈ હતી. અને હવે આમાં આપણે પેટ્રોલના માઇનસ કરીએ તો 860 રૂપિયા આપણા ઓલા અને એમાં 140 રૂપિયા જેટલા પેટ્રોલના, તો 140 રૂપિયા આપણે પેટ્રોલના માઇનસ કરીએ તો ટોટલ મારા ભાગે વધ્યા પેટ્રોલના કાઢીને 8 કલાકમાં 720 રૂપિયા. તો 720 રૂપિયાની કમાણી થઈ 8 કલાકમાં. તો બસ આજે તો વિડીયો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખો. અને એના સિવાય બીજા હવે તમારે કયા વિડીયો જોવા છે, 4 કલાક, 5 કલાક, એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.